નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 20/5/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને ગઈકાલે આપણે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું જે ચેનલ છે એના ઉપર નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો જઈ અને એ વિડીયો જોઈ લેજો. એમાં આપણે જીરું, કપાસ, ધાણા આ બધા પાકોની વાત કરી છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, એટલે જઈ અને વિડીયો જોઈ લેજો. અને આ વિડીયોની અંતમાં આપણે જીરા બજારની પણ વાત કરશું અને આપણું જે વોટ્સએપ ગ્રૂપ છે એમાં પણ જોડાઈ જાજો, કારણ કે આજના જે જીરાના ભાવ છે ખૂબ સારા એવા જોવા મળેલા છે. અને આ જે ભાવ છે એની આપણે ગઈકાલે જ આપણા બધા ગ્રુપમાં નોટિફિકેશન નાખી દીધું હતું, મેસેજ નાખી દીધો હતો કે આવતીકાલે ભાવ છે એ જીરાના સારા એવા જોવા મળશે. અને આવતીકાલે હજુ કેવા ભાવ જોવા મળશે એનો પણ હું એક મેસેજ આજે પણ ગ્રુપમાં નાખી દઈશ, એટલે જઈ અને આપણા એ ગ્રુપમાં જોઈન થઈ જાજો. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા વોટ્સએપ ગ્રુપની લિંક મળી જશે. તો ચાલો આગળ વધીએ, પહેલાં બધા બજાર ભાવ જાણી લઈએ અને પછી છેલ્લે આપણે જીરાની વાત કરીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 470 રૂપિયાથી ઊંચો ભાવ 560 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1175થી 1260. તુવેર આજે 2050થી 2430 રૂપિયા. એરંડો 950થી 1086. અડદ આજે 1650થી 1969. સોયાબીન 825થી 915 રૂપિયા. ધાણા 1200થી 1464. તલ 2500થી 2811. જાડી મગફળી 1050થી 1268 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 5500 રૂપિયાથી 6032 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 465થી 576, સોયાબીન 812થી 865, એરંડો આજે 950થી 1069, ચણા 930થી 1267, ધાણી આજે 1160થી 1770 રૂપિયા, તલ 1050થી 3100, ઝીણી મગફળી 895થી 1219, જાડી મગફળી 899થી 1235, કપાસ આજે 970થી 1515. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 2200 રૂપિયાથી 6430 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1088, લસણ 1050થી 3700, રાયડો આજે 900થી 1039, અજમો 2260થી 3530 રૂપિયા, ધાણા 1000થી 1525, સોયાબીન આજે 700થી 820, જાડી મગફળી 950થી 1165, ઝીણી મગફળી 900થી 1155, કપાસ આજે 700થી 1525 રૂપિયા. જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો 4865 રૂપિયાથી 6180 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 450થી 596, ડુંગળી 101થી 326, તુવેર આજે 1451થી 2451, મગ 1221થી 1891, એરંડો 751થી 1106 રૂપિયા, અડદ 1111થી 1981, ચણા 1101થી 1266, વાલ 501થી 1941, મેથી 801થી 1591. લસણની વાત કરીએ તો 1091થી 3551. વાત કરવામાં આવે આજે જો સફેદ ચણાની તો 1276થી 2191, રાયડો 751થી 971, મરચાં આજે 801થી 3301, ચોળી 2001થી 3391, ઝીણી મગફળી 911થી 1356, જાડી મગફળી 821થી 1346, કપાસ 1101થી 1476, ધાણા આજે 801થી 1781, ધાણી 951થી 1901. ગોંડલમાં જો જીરાની વાત કરીએ આજે તો 3501 રૂપિયાથી 6541 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ તો આજે ખૂબ જ સારો એવો ઉછાળો છે એ જીરામાં જોવા મળેલો છે. હાઈએસ્ટમાં 6400થી 6500 રૂપિયા સુધી છે બજાર ભાવ જોવા મળેલા છે. અને આ બજાર ભાવની વાત છે, આપણે ગઈકાલે જ આપણા બધા વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખી દીધો હતો કે આવતીકાલે જીરાના ભાવ છે ખૂબ જ સારા એવા જોવા મળી જશે, એટલે જરૂરથી જઈ અને હજુ જો તમે વોટ્સએપ ગ્રુપમાં ના જોડાણા હો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપની લિંક મળી જશે, જઈ અને આપણા ગ્રુપમાં જોડાઈ જાઓ, ઘણી બધી માહિતી તમને ત્યાંથી મળશે. બાકી આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો. એમાં પણ આપણે 6000 જીરાના ભાવ થયા છે તો હજુ ભાવ કેટલા વધશે એનો એક નવો સર્વેનો વીડિયો ગઈકાલે જ મૂકી દીધો છે. તો એમાં જીરું, ધાણા, કપાસ, તલ, ડુંગળી, લસણ આ બધા પાકોની વાત કરી છે. તો જઈ અને આ વીડિયો અત્યારે દેખાય છે એના ઉપર ક્લિક કરી વીડિયો જોઈ લ્યો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર કરી દો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.